નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. અને સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની, તો ટેસ્લાના માલિક એલન મસ્કનો આ મોટો નિર્ણય સામે આવ્યો છે. ટ્રમ્પ સરકારથી અલગ થયા છે એલન મસ્ક. ત્યારે રાષ્ટ્રપતિ ટ્રમ્પના પ્રમુખ સલાહકાર પદથી તેઓ હટી ગયા છે. DOGE પદ પરથી એલન મસ્કે હટવાની જાહેરાત કરી છે અને સરકારમાં વિશેષ કર્મચારી તરીકે મારો કાર્યકાળ પૂર્ણ તેવું મસ્કે કીધું છે. તો DOGE mission, doji mission સમય સાથે વધુ મજબૂત થશે તેવું પણ મસ્કે કીધું. મહત્વનું છે કે એવી અટકળો લાગી રહી હતી કે ડોજીનો કાર્યકાળ સંભાળવાના કારણે એલન મસ્ક પોતાના કારોબાર પર ધ્યાન આપી શકતા નહોતા. તો ખાસ કરીને તેઓ વન બિગ બ્યુટીફુલ બિલથી પણ નારાજ હોવાની ચર્ચા છે અને અગાઉ એલન મસ્કે ટિપ્પણી કરી હતી કે કોઈ પણ બિલ મોટું હોઈ શકે અથવા સારું હોઈ શકે, પરંતુ બંને બાબત શક્ય નથી. આ બિલમાં મલ્ટી ટ્રિલિયન ડોલરના ટેક્સ બ્રેક અને રક્ષા ખર્ચ વધારવાના વાયદા સામેલ હતા. અને હવે વાત કરીએ મે મહિનાના માવઠા વિશે.